ભાવનગર લોકસભાની બેઠક પર આવતીકાલે મતગણતરી લઈને ચૂંટણી વિભાગે તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. ભાવનગરની સરકારી ઇજનેરી કોલેજમાં મતગણતરીનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર લોકસભા બેઠક પર કુલ 10.33 લાખ મતદારોએ મતદાન કર્યું હતું, જે ભાવનગર બેઠકના કુલ મતદારોના 53.73% છે. જ્યારે ભાવનગર બેઠકના 10,33,000 મતની ગણતરી માટે 1500 પોલીસના જવાનો સહિત 4000થી વધુનો સ્ટાફ ફરજ બજાવશે. મતગણતરી માટે 14 ટેબલ પર ગણતરી યોજવામાં આવશે, જેમાં 18થી 22 રાઉન્ડમાં મતગણતરી પૂર્ણ થાય તેવી શક્યતા છે.
જે રિક્વાયરમેન્ટ છે મતગણતરી હોલની અંદરની આંતરિક વ્યવસ્થા, બાહ્ય વ્યવસ્થા, પોલીસ સુરક્ષા વ્યવસ્થા, આ અત્યારે ફાઇનલ ટચ ઉપર છે. અત્યારે પોલીસ અધિકારી તરફથી પોતાના સ્ટાફને ઓરિએન્ટેશન આપવામાં આવી રહ્યું છે, નોકરીઓ વહેંચવામાં આવી રહી છે. અમારા તરફથી અમારી જે રિક્વાયરમેન્ટ છે એ મુજબ સીસીટીવી નું કવરેજ સ્ટ્રોંગ રૂમથી લઈ અને મતગણતરી હોલ સુધી, દરેક મતગણતરી હોલની અંદરનું પણ સીસીટીવી કવરેજ છે. અને 7 વિધાનસભા આપણી જે છે એના 7 હોલ, એ ઉપરાંત 3 હોલ એવા હશે કે જેની અંદર પોસ્ટલ બેલેટ પેપરની મતગણતરી થશે. આ રીતની આપણી મતગણતરી થનાર છે. 7 વિધાનસભા મત વિભાગની અંદર લગભગ 785 જેટલા મતગણતરીના સ્ટાફની નિમણૂક કરવામાં આવેલી છે, જેની અંદર માઇક્રો ઓબ્ઝર્વર છે, કાઉન્ટિંગ આસિસ્ટન્ટ છે, કાઉન્ટિંગ સુપરવાઇઝર છે. એ ઉપરાંત માઇક્રો ઓબ્ઝર્વર્સ એટલા એવા પણ હશે કે જે ઓબ્ઝર્વરની સાથે રહીને કામગીરી કરશે.
ભાવનગર બોટાદ લોકસભાની બેઠક માટે મતદાન થયા પછી હવે કહી શકાય કે 4 જૂન એટલે કે આવતીકાલે મતદાનની થયા બાદ મતગણતરીનો સમય છે. ભાવનગરની જે સરકારી ઇજનેરી કોલેજ છે, વિદ્યાનગર ખાતે આજે કોલેજ આવેલી છે, ત્યાં આગળ સવારે 8 વાગ્યાથી મતગણતરીનો પ્રારંભ થવાનો છે. આજે છેલ્લી ઘડી જે તૈયારીઓ છે તમામ તૈયારીઓને આટોપી દેવામાં આવે છે. પોલીસ તંત્ર છે એમના બંદોબસ્તને લઈને સજાગ બન્યું છે. બીજી બાજુ વહીવટી તંત્ર છે, જિલ્લા કલેક્ટર કચેરીનો જે સ્ટાફ છે એ પણ આજે કામે લાગી ચૂક્યો છે. એટલે કહી શકાય કે મતગણતરીમાં અંદાજે 3500થી 4000 જેટલા કર્મચારીઓ છે એ મતગણતરીના કામમાં જોડાવાના છે. ત્યારે આવતીકાલે બપોર સુધીમાં જ્યારે પરિણામ જાહેર થશે ત્યારે ખબર પડશે કે ભાવનગરના સંસદ સભ્ય કોણ બનશે. નીતિન સોની, VTV, Bhavnagar.